હેલો મિત્રો, કેમ છો? મજામાં? I hope કે તમે લોકો મજામાં જ છો. તો મિત્રો, ન્યૂ વ્લોગ બનાવીએ છીએ, એનું કારણ છે કે આજે પણ આપણે જઈએ છીએ બગદાણા, એનાથી ભગુડા, બે જગ્યાએ જવું છે દર્શન કરવા ફેમિલી સાથે. તો હમણાં ક્યાંય ગયા નથી એટલે જઈએ છીએ. તો હું કહું આજે એક ન્યૂ વ્લોગ બનાવીએ, ન્યૂ વીડિયો બનાવીએ. ને કહેવાય ને કે અત્યારે એક જગ્યાએ આવી ગયા છીએ, તો ત્યાંથી હું વીડિયો સ્ટાર્ટ કરું છું. કારણ છે કે અહીંયા પહોંચી ગયા ને પછી મન થયું કે લાઈ એક નવો વીડિયો સ્ટાર્ટ કરીએ. તો અહીંથી એક ન્યૂ વ્લોગ બનાવીએ છીએ. તો આખો વ્લોગ જોજો, બહુ મજા આવશે. બધે દર્શન કરવા જવું છે ને ફેમિલી સાથે જઈએ છીએ. તો મિત્રો, વીડિયો જોજો, સપોર્ટ કરજો મિત્રો. આપણે છે ને પછી બહુ વીડિયો લાવતા નથી, બહુ મજા નથી આવતી બનાવવાની. બહુ હાલે ને તો પછી બહુ મજા આવે બનાવવાની. બહુ આપણે વિડીયોમાં કાંઈ આમ તો ક્યાંય બહુ ખાસ હોતું નથી, એનું કારણ છે કે આપણે ખાલી એક ફેમિલી વ્લોગ કોઈ પણ જગ્યાએ જઈએ ત્યારે જ બનાવીએ છીએ, નકર તો કંઈ આપણે બહુ બનાવતા નથી. તો કહેવાય ને કે તમે જોજો, સપોર્ટ આપજો ને શેર કરજો. શું છે ભાઈ, સારું? જોઈ શકો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ બગદાણા. બગદાણા અત્યારે આમ તો વેકેશનનો આ લાસ્ટ સન્ડે એટલે રવિવાર છે, એટલે બહુ ટ્રાફિક છે ને આ રીતનું છે આખું. ને અહીંયા છે ને એક મસ્ત એક સુવિધા થઈ ગઈ, તમે જોઈ શકો મિત્રો કે અહીંયા છે ને આવા ઠંડા ફવારા આવે મસ્ત, નાના નાના, જો આવા એમાંથી ઠંડુ ઝરમર આવતી હોય એટલે મજા જ આવ્યા કરે. તમે જોઈ શકો આ રીતનું છે. ને આ મંદિર છે ને, ત્યાં પણ બહુ ટ્રાફિક છે. આગળ કાર દાદાનું મંદિર છે, દર્શન કરી લેજો. જય કાર દાદા. આ રીતનો આખો નજારો છે મિત્રો, અહીંયા જોઈ શકો તમે. બહુ મસ્ત બગદાણા થઈ ગયું છે હવે, ને કહેવાય ને કે મજા પણ બહુ આવે છે. તો આજે આપણે આવી ગયા છીએ બગદાણા ફેમિલી સાથે છીએ, તો મજા આવે એવું છે. તમે જોઈ શકો અમારા બધા સર્કલના માણસો આવી રહ્યા છે. તો આ રીતનું છે મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો બગદાણામાં આવેલું છે ને કાર દાદાનું મંદિર જોરદાર છે. કહેવાય ને કે આ રીતનું છે આખું. ટ્રાફિક બહુ છે. અમારા મનસુખભાઈ જો અત્યારે રીલ્સ બનાવવા માંડ્યા છે ને મંદિર આવે ને એટલે એમને રીલ્સ બહુ બનાવવી જોઈએ. ને કહેવાય ને કે આ રીતનું છે આખું. હમણાં બધા આવી ગયેલા છીએ અહીંયા અને કહેવાય ને કે મોજ આવે એવું છે, પણ મજા પણ બહુ આવે છે. તો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ગણેશ બાપાના મંદિરે છે એ અંદર ટ્રાફિક બહુ છે ને, શૂટને પણ લઈ નથી શકતા. કહેવાય ને કે મજા પણ બહુ આવે છે. આ રીતનો આખો નજારો છે. ટ્રાફિક બહુ જ છે બધી સાઈડ.
મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે કહેવાય ને અહીંયા બહુ મસ્ત એવો જ બગદાણા ધામ બહુ મસ્ત છે, પણ ટ્રાફિક પણ એવી છે. મંદિરનો સાઈડમાંથી નજારો કેવો છે. આ મંદિર છે ને કહેવાય ને કે બહુ મોટું મંદિર છે. અમારા મનસુખભાઈ જો આગળ આગળ ભેગા છે. હવે અહીંયા રાવણો છે, જો જાંબુ કેટલા બધા આવ્યા. આમ તો તડકો તો હવે નથી લાગતો, પણ છે કે કહેવાય ને માથે તાલપત્રીને એવું થઈ ગયું ને એટલે તમે જોઈ શકો, એટલે તડકો તો નથી લાગતો, પણ આમ મસ્ત છે. અહીંયા જે પાછળ મંદિર આવ્યું ને ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ, દર્શન કરી લેજો. બાપા સીતારામ લખેલું છે મસ્ત અહીંયા કહેવાય ને. અને આ બધા માણસો જે ઓલું વડલાની અંદર કહેવાય ને બાપા સીતારામ છે એ જોવે છે બધાય, એ પણ હું તમને બતાવું, પણ પહેલાં અહીં દર્શન કરી લેજો. કોમેન્ટ બોક્સમાં જય બાપા સીતારામ લખી નાખજો મિત્રો. મિત્રો, આ બધા માણસો છે ને એ વડલામાં આપણે કેમેરામાં તો નહીં બતાવી શકીએ, એનું કારણ કે થોડુંક આઘું છે ને એટલા માટે. અને વડલાની અંદર છે બજરંગદાસ બાપા એ છે, અને બધી પબ્લિક છે ને અત્યારે એ જોવે છે. તો કહેવાય ને અંદર ઠેઠ છે અને આપણે થોડુંક દૂર છે એટલા માટે નહીં જોઈ શકીએ. અને આ રીતનો છે પાછળ નજારો મસ્ત છે. વાતાવરણ થોડુંક વધારે તડકાવાળું છે, ગરમી પણ વધારે છે, પણ કહેવાય ને કે આપણે બધાને અહીં મજા આવે છે. ને અત્યારે અંદર જ છીએ આપણે ને આગળ કહેવાય ને કે દર્શન કરતા રહીશું, બતાવીશું. નજારો બહુ મસ્ત છે ને અહીંયા આવેલા માણસોનો એ છે ને જગ્યા બહુ વધારે હોવાથી ને બધાને મજા પણ આવે છે. ને અમે લોકો હવે અંદર આવી ગયા છીએ, સહ ફેમિલી છીએ. અક્ષ દોડવા મળ્યો છે, રમવાની બધાને મજા આવે છે. આવું છે કહેવાય ને કે મજા બહુ આવે છે. જો માથે મધ છે, મંદિરમાં પક્ષીઓ છે ને આવું બધું છે મિત્રો. તો કહેવાય ને કે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, બહુ મજા આવે છે. અને સુખભાઈ થાકીને બેસી ગયા છે હવે, અને કારણ કે વિડીયો ભાઈ બહુ ઉતારી લીધા ને હવે અહીંયા આવી ગયા છે ને જો પરસાદી ખાવા મળ્યા હો હવે. ને આ રીતનું છે બધું. અમારો બસ ફેમિલી બેસી ગયા છે. અક્ષભાઈ જો અહીંયા છે ને કહેવાય ને કે આ રીતનો નજારો છે બધોય મિત્રો. એ છે ને મંદિરનો સીન બહુ મસ્ત આવે છે, બહુ મસ્ત મંદિર છે, નકશી કામને એટલું મસ્ત મસ્ત કરેલું છે ને કે આજે આમ બાજુમાં બેઠા ને તો બધો ખ્યાલ આવે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો મિત્રો. મિત્રો બસ કહેવાય ને કે બગદાણા અત્યારે છીએ ને મજા તો બહુ આવે છે. કહેવાય ને કે અત્યારે અહીંયા પાછળની જગ્યા છે ને એના મસ્ત સાયો છે ને બેઠા છીએ. મનસુખભાઈ તમે કઈ કહેશો?
અમે બગદાણા આવી ગયા છીએ અને જો અમે બધા જ સંઘ હારે ગાડીઓ લઈને આવ્યા છીએ, પણ આવ્યા એટલે અહીંયા બે અમે બેઠા છીએ, પણ પવન એવો આવે કે વાત કરીએ ને એવો પવન આવે, ઠંડો લહેર એવી મસ્ત મસ્ત લહેર આવે છે મારા વાલા. હા,
મનસુખભાઈ છે ને એક વ્લોગર જ છે, એનું કારણ કે પણ વિડીયો બનાવે છે. એની પણ આઈડીનું નામ ખ્યાલ તો એવો છે કે મનસુખભાઈ આંબલી આવી એનું આઈડીનું નામ છે, તો એમના પણ લાઈક શેર કરજો. ને એક વ્લોગર છે, એને છે ને ભોરા દાદાના વિડીયો, એની ટાઈપના વિડીયો બનાવવા બહુ ગમે છે. કોમેડિયન પણ વિડીયો હોય છે. અને કહેવાય ને કે અમે અત્યારે બગદાણા છે, બહુ મજા આવે છે. ને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આગળનું બધું બતાવીશું ને એન્જોય કરશું. આ ગાદી મંદિર છે બજરંગદાસ બાપાનું, અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલે આપણે ક્યારેય નિયમ વિરોધી તો કંઈ કરતા નથી. મિત્રો, અહીંયા છે ને બહુ મસ્ત પંખા ને આ રીતનું બધું ગોઠવાઈ ગયેલું છે, તો મજા તો બહુ આવે છે ને નજારો પણ બહુ મસ્ત છે. કહેવાય ને કે માણસો છે ને આ ઠંડા પાણીના ઓલા ફુવારા છે ને ઠંડા, એમાં છે. અને હવે આપણે ઉપર મેઇન મંદિર છે ને ત્યાં જાય છે દર્શન કરો. ત્યાં આ રીતનો નજારો છે, પગથિયા છે ને ઉપર કાર્પેટ છે, એને કારણે છે તો સારું, પણ તડકો તો લાગતો નથી ને મજા પણ આવે છે. મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મિત્રો, મુખ્ય મંદિર છે ને આ રીતનું છે. અહીંયા બહુ જ તડકો લાગે છે, બપોરના સમયે અમે આવ્યા ને એટલા માટે, પણ મજા પણ બહુ આવે છે. આ રીતનું છે આખું. અંદર છે ને ફોટોગ્રાફી વિડીયોગ્રાફીની મનાઈ છે, એટલે આપણે પછી બહુ વિડીયો અંદર અંદર નહીં લઈ, ફોટો કોક ખીચાય ને તો એટલા માટે. પણ આ રીતનું છે મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. પર છે ને મંદિર આ રીતનું છે બગદાણા, બહુ મસ્ત મંદિર છે. આમ તો બહુ અહીં વિડીયોગ્રાફી કરવા નથી દેતા, પણ આપણે થોડોક વિડીયો લઈ લઈએ, દર્શન કરી લેજો. હનુમાન દાદાનું મંદિર છે, આ રીતનો ઉપરનો નજારો તમે જોઈ શકો મિત્રો. આ છે ને ઉપરનો નજારો છે, બહુ મસ્ત કામ છે ને લાગે પણ મસ્ત. અમારું ગ્રુપ આ સાઈડથી નીકળી ગયા છે અને આ સાઈડ છે નીચે પબ્લિક ફૂલ દર્શન કરવા આવે છે. બહુ મજા આવે એવું છે મિત્રો. હું તો એમ કહું ને કે અમારો વિડીયો જે જે જોતા હોય આવે, આ એક વખત તો બગદાણા આવવું જ હતી. કોણ છે કે બગદાણાની મોજ જ કંઈક અલગ હોય છે ને કહેવાય ને મજા પણ કંઈક અલગ જ આવે. એનો નજારો પણ આવો છે, બહુ મજા આવે છે. થોડુંક તડકાનું પ્રમાણ છે, તો આ રીતનું છે મિત્રો. આ સાઈડ ભોજનાલય છે, આ સાઈડ મંદિર પણ છે ને જે મંદિર છે ને એની એક જ બાજુમાં અમે ઊભા છે, તો થોડી ગરમી થાય છે ને એવું છે. અને પાછું તડકાનું તડકો પણ છે ને એટલે વાદળા છે, ગરમી બહુ થાય છે, પવન નથી ને એટલે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો મિત્રો. મિત્રો, આમ તો આ બગદાણા આપણે બધી કોઈ દર્શન કરીને આવી ગયા છે અને લાસ્ટમાં કહેવાય ને કે અહીંયા છે આપણે અન્નપૂર્ણા માતાનું મંદિર. અન્નપૂર્ણા માતાની આપણી ઉપર એટલી કૃપા હોય ને કે આપણે અન્નના ભંડાર ક્યારેય ખાલી ન થાય એવું કહેવાય છે. તો બધા દર્શન કરી લેજો. અન્નપૂર્ણા માતા છે, શંકર ભગવાનને દાન આપે એ રીતનું મૂર્તિ છે. તો બધા જય માતાજી લખી નાખજો. મિત્રો, આ છે બગદાણાનું રસોડું. રસોડાનો ખાલી નજારો જોવો તમે.
બધાને ટેબલ ઉપર જ જમવાનું ને પીરસવાની સુવિધા પણ સારી કહેવાય ને કે આ રીતનું છે આખું. અને અમે લોકો પણ અત્યારે પ્રસાદી લેવા આવી ગયા છીએ, તો જે આવ્યા જ છીએ એટલા માટે પણ કહેવાય ને કે નજારો નજારો તો ન કહેવાય, પણ રસોડાની ઓલી જોવાય બગદાણાની, આવું રસોડું થાય નહીં એવું મિત્રો કહેવાય ને. બસ હવે બગદાણાથી નીકળીએ છીએ ને અહીંયા અમારે વિડીયો ઉતરે છે, રીલ્સ બનાવે છે, તમે જોઈ શકો આ રીતનું હોય છે અમારે બધું. કોઈકને વિડીયોનો શોખ હોય તો એ વિડીયો બનાવે ઇન્સ્ટામાં, એમ જ એકને વ્લોગ બનાવવાનું મન થાય તમે એ બનાવતા હોય, આ રીતનું હોય છે. ને હવે નીકળીએ છીએ બગદાણાથી સીધા ભગુડા. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો મિત્રો.
અમે આવી ગયા છીએ ભગુડા,
હવે આવી ગયા છે મિત્રો બગદાણાથી ભગુડા. તમને જોઈને જ ખ્યાલ આવી જશે કે આવો નજારો તો ભગુડાનો જ હોય.
બગદાણાથી ભગુડા આવી ગયા.
મંગલધામ એટલે મારી માં ભગુડાવાળી મોગલમાનું ધામ ને બહુ મસ્ત છે, તમે જોઈ શકો આવો નજારો છે. સમય તો બપોરનો છે એટલે તડકો ફૂલ છે, નજારો બહુ મસ્ત છે. ને હવે આવી ગયા છીએ આપણે ભગુડા, જોઈ શકો તમે. અહીંયા નામ પણ લખેલું છે ને
રસો રોઈ રહ્યો છે અને સાહેબ વિડીયો ઉતારી રહ્યા છે.
ગેટ પાસે આવી ગયા. અહીંના બધા જે કહેવાય ને કે ફોટોઝ પાડવાનો જે સિસ્ટમ છે ને એ બધી આ જગ્યાની છે. વધારે પડતા ફોટો અહીંયા જ હોય, બધા એ પાડેલો. અહીંયા માં લખેલું છે, અહીંયા મંદિરનો સીન છે, બધા બહુ ફોટા પાડે છે ને આ રીતનું છે મિત્રો. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે છે મિત્રો અમે ભગુડા, બહુ મસ્ત કહેવાય ને કે આપણું મોગલ ધામ, ભગુડા ધામ, મોગલમાનું સાનિધ્ય, બહુ મસ્ત નજારો છે. ને કહેવાય ને તો એટલું બધું પબ્લિક છે ને કે વાત જ ન પૂછો. રવિવાર પણ છે, વેકેશનનો લાસ્ટ દિવસ પણ છે. કહેવાય ને એનો નજારો બહુ મસ્ત છે. આ રીતનું છે અહીંયા લોકેશન. અહીં તો એ આમ સારું બેસવાનું, તડકો નથી એટલે, પણ કહેવાય ને કે આજે તો તડકો પણ બહુ લાગી ગયો. મસ્ત છે મિત્રો. બધા કોમેન્ટમાં જય મંગલમાં લખી નાખજો મિત્રો. બસ મિત્રો આ ટાઈપનું અહીંયા ભગુડાનું છે. અને કહેવાય ને મજા બધા હવે નીકળી ગયા છે ને આ સડ્યા ગયા મંદિરની અંદર. તો આપણે વિડીયોની મનાય છે એટલે કંઈ મોબાઈલના બહાર નહોતો કાઢ્યો એટલે કંઈ વિડીયો નથી ઉતાર્યો. ના આ રીતનું છે મિત્રો. અને અત્યારે અમે થોડોક આગળ નીકળી ગયા ને કહેવાય ને થોડોક શોર્ટ લઈ લીધો, પણ આ રીતનું છે મિત્રો કંઈક અહીંયા.
મિત્રો, આપણે ભગુડા આવી ગયા ને, ભગુડા જે યજ્ઞ હતો ને હમણાં કંઈક માયાભાઈ છોકરોનું હતું ને એ બધા બેઠા હતા ને, એ યજ્ઞશાળા છે, હજી એમનેમ જ છે. તો તે વખતે તો આપણે નહોતા આવ્યા, એટલે કંઈ શૂટ નહોતો કંઈ લીધો ને કંઈ વિડીયો નહોતો બનાવ્યો, પણ અત્યારે આવ્યા ને આપણે તો ઉપર આવ્યા ને એમ થયું કે લાઈફ એ પણ જોવા જઈએ. તો તમે જોઈ શકો આ રીતનું છે કંઈક અહીંયા, બહુ મસ્ત છે. હવા ઉજાસ મસ્ત થાય, એવો મસ્ત પવન આવે ને મજા આવે. અમારા અક્ષભાઈ આમ બેસવા આવી ગયા છે, બેઠા બેઠા રમે છે ને તમે જોઈ શકો હવા ઉજાસ માટે બહુ મસ્ત સ્થળ છે ને કહેવાય ને કે મજા પણ બહુ આવે છે. આ રીતનું છે કંઈક આ શ્રી પ્રધાન પીઠ, આ રીતનું લખાણ પણ છે, આપણને બહુ ક્યાંય ખબર તો નથી પડતી, કહેવાય ને કે આ રીતનું છે મિત્રો. તો આમ તો થાકી ગયા ભલે હતા ને હું થોડોક શૂટ અહીંયા લઈ લઈએ. આ મસ્ત લાગ્યું છે આમ જોવામાં, કહેવાય ને આમ વાંસનું કેમ હોય એ ટાઈપનું છે એટલે. તો તમે જોઈ શકો આ રીતનું છે મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મિત્રો, તમે જોઈ શકો કે ભગુડા ધામમાંથી જે મંદિર છે ને ત્યાંનો નજારો છે આટલો. અત્યારે જો અહીં એટલો મસ્ત પવન આવે ને કે વાત ન પૂછો. હેઠે તો આટલી ગરમી થતી ને ગભરાઈ ગયા હતા, પણ અહીંયા મજા આવે છે, મસ્ત મસ્ત પવન આવે છે ને કહેવાય ને કે અહીંયા તો આમ નીંદર આવે છે એવું લાગે છે. કે એટલી ગરમી જ થતી હતી ને એટલી. ને અહીંયા આ રીતનું આખું ડુંગરા બધું છે, તમે જોઈ શકો મિત્રો. મજા આવે એવું છે. કેમ છો મિત્રો? બસ તો હવે ઘરે પહોંચી ગયા છીએ, તો તો હવે એન્ડ કરીએ અહીંયા. આજે બહુ થાકી ગયા છીએ, બધે બહુ ફર્યા, મજા પણ આવી ગઈ. ને આજે થોડોક વીડિયો શોર્ટ માટે લીધો હતો, એક ન્યૂ બ્લોગ બનાવ્યો છે આખો, કેવો લાગ્યો એ કહેજો. ને કહેવાય ને કે નવો જોવે તમને તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.